ગોર બાપા.
હા.
આજ આપણે હવન કરવાનું હે.
હા તે બાપા, હાલો આ કુંડ ને હાલો કયું હવન કરવું?
આપણે કૂતરા મીંદડા નો નડે ઈ.
એ કુતરું મીંદડું કા માણસ પણ નો નડે. હાલો બાપા, મારા પર કઈ ખિસ્સામાં કઈ નથી, થોડાક થઈ જાય હેપ તો ખરી ને બાપા.
હા હા, દીધો.
હા તે તો કરી નાખી. હાલો તે. હાલો, ઓમ નમઃ શિવાય. આ હવન કર્યા પછી તમને કંઈ પણ જો નડાવ થાય, કંઈ પણ તમને શરીરની અંદર જો કંઈ પણ નડતરી થાય તો મને યાદ ન કરવાનું, તો પછી ભગવાનને યાદ કરવાનું કે આ હવન કરીએ ને જો નડતરી થાય તો હું કામ કરે ભાઈ, એ ભગવાન કરે.
હા હા હા
તો ચાલુ કરીએ આપણી.
હા.
ઓમ કુતરાય નમઃ, મીંદડાય નમઃ, ઉંદીડાય નમઃ, ઓમ તત્વાય નમઃ, ઓમ ચિત્રદેવતાય નમઃ, ઓમ પૂછડાય નમઃ, ઓમ ઢીકડાય નમઃ. એ તમારો જમણો હાથ આગળ લઉં. પાંચ દાણ કૂતરો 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 બોલો, એ તમને બહુ નડાવ કરે, એટલે કાલેથી કૂતરો નડી છે નહીં.
કૂતરો કૂતરો કૂતરો.
હા બસ, તમને મીંદડું નડે તમે મીંદડા નો કરી નાખો, તમારે મનમાં મનમાં કરી નાખો તો હાલે, મણી નો સંભળાવાય બાપા, તો પાછો નડાવ કરે. મીંદડાય નમઃ, કૂતરાય નમઃ. જો બાપા, આ હવન આપણી બધાયની આહુતિ દીધી, કૂતરું મીંદડું કંઈ નહીં નડે, બીજું નડે તો મને કંઈ ખબર નહીં, પણ લગભગ તો તમને કંઈ નડે જ નહીં. એવ પાણી પીએ ને આપણે બીડું ઉમે દઈએ એટલે વાત થઈ પૂરી. હા તે હાલો પાણી બાણી પીએ લાવ તે બે, હાલો બીડું ઉમાય જાય. હા તો આપણી ભુવા તન બરકો તમે.
ગોર બાપા, ભૂવો તો કોઈ છે નહીં, ના તો તમારા હાથથી જ વિધિ કરવાની છે બધી.
તો એક કામ કરો તમે, મને 50-100 રૂપિયા આપી દીધો તો ભુવો હું થાપે.
હા, અરે ભાઈ, 100 રૂપિયા આપી દી હું, તમે કામ પોતાવો.
હા તે તો વાંધો નહીં. હાલો ભાઈ તમે ઊભે જાઓ, ઊભે જાઓ ના. હાલો તો ઢોલ નથી લેવાની તો એકદમ ડુમ ડુમ ડુમક ડમ ડમક ડમ ડમ ડમક ડુમ ડુમ.
ના ના, નેત લેવ્યા.
હાલો હવે કોઈ આ ઢોલ ને કૂતરા વનમાં ન જઈએ તો આપણે બે દાંડી મારી દીધી.
હા
તો હવે આપણે ચાલુ કરી દઈએ. ઓપ સાસ્પત્રી તબતાવતી ઓમ સાનપત્રાવર સ્વાહા. એ ધીરે ધીરે સમી સમધૂમતી અપ શસ્ત્ર સ્વાહા.
જરાક.
હવન આ ગોર બાપો નથી રહ્યો, હું રેગો ભૂવો.
હા,
માગો માગો.
હમણાં કૂતરું તો હશે નળે.
ભાગી ગયો, ભાગી આગે જાય નો રે. બોલો, ફાકી હું પાણી બાણી કઈ બીજું કઈ નહીં, મારે ફાકી સિવાય કઈ નો હાલે,
બોલો, એ તમારે કામ જોઈએ? ફાકી સિવાય નો હાલે.
નો હાલે.
ફાકી પતે જાય તોય તો હાલ્યો ને.
ફાકી
એ તમારે કઈ જોઈએ?
કઈ નો જઈએ, કઈ નો જઈએ. તમારો કૂતરો ભાગ્યો, મીંદડું હોય તો મીંદડાને લેવું આગળ ભગાડા. તમારું કલ્યાણ, રાવ કલ્યાણ. પાછું 5-7 દી પછી મારા ખિસ્સામાં નહીં તો આવીને હવન કરે એ આમાં પધરાવે દઉં.
એવા નારિયેળ હાથમાં છે. એ હાલો, આ મૂકી નારિયેળ.
એ સ્વાહા.
હા,
એ હું ભૂવો નથી, હવે ગોર બાપો છે. મારી દક્ષિણા પાછી છે, જે વધારે આપવું એ મેં બે કામ કર્યા એટલે આપી જાઉં. ત્યાંથી આપણું હવન પૂરું થયું, સમાપ્ત થયું. હવે આવી કંઈ જરૂર પડે તો હવનમાં હું જરૂર આવીશ. પજાક મારો ઓલો ટાર્ગેટ જે 200-300નો છે એ 500-600નો કરી દીધો, ને જરાક વધારી દીધો. સ્વાહા.
વાહ ગુરુ બાપા.